હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે એક નવીન રેસીપી લઈને આવી છું. જો તમે એક વખત આ રેસીપી બનાવી લીધી ને તો તમે બહારના વડાપાંવ પણ ભૂલી જશો. આ રેસીપી હેલ્ધી અને ટેસ્ટી પણ છે અને આને બનાવવી એકદમ સરળ છે. એક વખત જો આ ભાખરી વડાપાંવ તમે ઘરે બનાવી લીધા ને તો તમે બહારના વડાપાંવ ક્યારેય નહીં લાવો. તો ચાલો આજે બનાવી લઈએ બહાર કરતાં પણ ટેસ્ટી હેલ્ધી ભાખરી વડાપાંવ. તો આ ભાખરી વડાપાંવ બનાવવા માટે પહેલાં ભાખરી બનાવી લઈએ. તો મેં અહીંયા બે કપ જેટલો ભાખરીનો લોટ લીધો છે. તમારી પાસે જો ભાખરીનો લોટ ન હોય ને તો પછી તમે રોટલીનો લોટ પણ લઈ શકો છો. મારી પાસે ભાખરીનો લોટ હતો તો મેં અહીંયા ભાખરીનો લોટ જ લીધો છે. હવે આમાં આપણે મોણ ઉમેરવાનું છે. તો મેં બે મોટી ચમચી જેટલું ઘીનું મોણ લીધું છે. તમે તેલનું મોણ લેશો તો ભાખરી થોડી ક્રિસ્પી થશે. અને અહીંયા હવે મીઠું ઉમેરી દઈએ અને પહેલાં મિક્સ કરી લઈએ બધી વસ્તુને. અહીંયા મુઠ્ઠી પડતું મોણ તો નાખવાનું જરૂર નથી. અહીંયા મુઠ્ઠી પડતું મોણ આપણે જરૂરી નથી, બસ થોડુંક અંદર મોણ નાખ્યું હોય ને તો ભાખરી આપણી કૂણી બનશે. હવે આમાં થોડું થોડું પાણી ઉમેરતા જશું અને લોટ બાંધી લેશું. લોટ અહીંયા થોડુંક કઠણ રાખજો, એકદમ સોફ્ટ ના કરી નાખતા. જો કઠણ હશે ને તો પછી અહીંયા આપણે ભાખરી બનાવવાની મજા આવશે. મેં ભાખરીનો લોટ લીધો હતો તો મીડિયમ કઠણ બાંધ્યો છે, બહુ અતિ કઠણ નથી બાંધ્યો. પણ જો રોટલીનો લોટ લીધો હોય ને તો તમારે કઠણ લોટ જ બાંધવાનો. અને પછી ઢાંકીને પાંચથી દસ મિનિટ એને રાખી દેવાનો સાઈડમાં. દસ મિનિટ થઈ જાય એટલે લોટને એક વાર સરસ મસળી લેવાનો. પહેલાં આપણે મસળી લીધા પછી એમાંથી ત્રણ ભાગ કરી લેવાના કે પછી મોટી ભાખરીનો લુવો એટલે કે ગોયણું કરી લેવાનું અને એને થોડું થોડું મસળી લેવાનું. કેમ કે મેં અહીંયા કઠણ લોટ બાંધ્યો હતો ને એટલે થોડુંક એને મસળીને એની કોર સરખી કરી લેવાની અને પછી એને વણી લેવાનું. વણી લીધા પછી આવી રીતે કોઈ ગ્લાસ કે વાટકી કે તમારે જેવડી ભાખરી બનાવવી હોય એવડી એને કાપી લેવાની. તમે આનાથી થોડીક મીડિયમ સાઇઝની ભાખરી બનાવવી હોય તો એ રીતની પણ ભાખરી બનાવી શકો. અને ભાખરી બહુ પાતળી પણ નહીં કરી નાખતા અને બહુ મોટી પણ નહીં રાખતા. અહીંયા તમે જોઈ શકો છો, તમને બતાવી દઉં મેં કેવડી રાખી છે. નોર્મલ જે આપણે ઘરમાં ભાખરી કરતા હોય ને એટલી જ ભાખરી રાખી છે, પણ રોટલી કરતાં જાડી રાખી છે, પરોઠો જાડું હોય ને એવું રાખ્યું છે. પછી આને આપણે શેકી લેવાનું. જો તમારી ઘરમાં તાવડી હોય ને તો તમે તાવડી ઉપર પણ શેકી શકો છો, એમાં ઘી વગર પણ સરસ શેકાશે. અને જો આ રીતે તમારે શેકવી હોય તો આ રીતે પણ શેકી શકો. એક વખત શેકાઈ જાય એટલે એને ફેરવી લેવાનું, પછી એમાં ઘી મૂકી દેવાનું અને ઘી હારે થોડીક શેકી લેવાની અને એને દબાવતા દબાવતા આ રીતે શેકવાની છે. બધી બાજુ એકદમ સરસ ક્રિસ્પી ના થઈ જાય ને ત્યાં સુધી સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને શેકતું જવાનું છે દબાવી દબાવીને. તો તમે જોઈ શકો છો મેં ભાખરી તૈયાર કરી લીધી છે. આવી રીતે ભાખરી તૈયાર થઈ જાય એટલે એને થોડીક વાર સાઈડમાં ઠંડી થવા મૂકી દેવાની છે. હવે એક પેનમાં એક મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવાનું. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરવાની છે. રાઈ ફૂટી જાય એટલે લીમડાના પાન ઉમેરી દેવાના, સૂકા કે તાજા કોઈ પણ લીમડાના પાન ઉમેરી દેવાના. અને એ સતરાઈ જાય એટલે એક મોટી ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી દેવાની છે.
અને એને અડધી મિનિટ સુધી તેલમાં સાતળી લેવાની. હવે આમાં બે મોટી સાઇઝના બટેકા લેવાના છે અને એ આમાં મેશ કરીને ઉમેરી દેવાના છે. પછી એમાં મીઠું ઉમેરી દેવાનું છે અને બે ચપટી જેટલી હળદર ઉમેરી દેવાની છે અને આ બધી વસ્તુને મિક્સ કરી લેવાનું છે. તમે મેશરથી પણ એને મિક્સ કરી શકો છો. તમે જોઈ શકો છો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે ગેસ બંધ કરી દઈએ અને એક નાની ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈએ અને આ બધી વસ્તુને સરસ મિક્સ કરી દઈએ. મિક્સ કરીને હવે આપણે આને સાઈડમાં મૂકી દઈએ ઠંડુ થવા. ત્યાં સુધીમાં બેટર બનાવી લઈએ. બેસન લીધું છે મેં અહીંયા, બેસન કે ચણાનો લોટ કોઈ પણ લઈ શકો છો. અને હવે આપણે આમાં ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. સાથે તમે ઈચ્છો તો અજમો પણ ઉમેરી શકો છો. મેં આજે અજમો નથી ઉમેર્યો. અને પછી આને મિક્સ કરી દેવાનું આમ રીતે. હવે એમાં થોડું થોડું પાણી નાખતા જઈને આપણે એનું બેટર બનાવી લઈએ. બેટર બહુ ઘાટું નહીં, બહુ પાતળું નહીં, એવું બનાવવાનું છે. તમે જોઈ શકો છો આવું કોટ થઈ જાય ને એવું બેટર બનાવવાનું છે. થોડુંક જાડું કોટ થાય ને એવું, એટલે કે મીડિયમ આપણું બેટર હોવું જોઈએ. તમે જોઈ શકો છો આંગળીથી પણ સરસ મજાનું થોડું કોટ થાય ને એવું બેટર મેં રાખ્યું છે. તો બેટર પણ બની ગયું છે અને સાઈડમાં મૂકી દઈએ. અને મસાલો જે ઠંડો થઈ ગયો હતો એમાંથી મેં આવી રીતે લુવા કરી લીધા છે. અને હવે આપણે એને ટીકી બનાવવાના છીએ. તમે ગોળ વડું પણ બનાવી શકો છો અને આવી રીતે ટીકી પણ બનાવી શકો છો. તો હું અહીંયા ભાખરીની સાઇઝની આવી રીતે ટીકી બનાવી લઈશ, જેથી આપણે એને વચ્ચે મૂકી શકીએ. તો એ માપના જ બધા અહીંયા મસાલામાંથી જેટલા બની શકે એટલા આપણે ટીકી બનાવી લેવી. મેં થોડીક મોટી સાઇઝની ટીકી બનાવી છે, તમે એનાથી થોડીક નાની સાઇઝની ટીકી બનાવી હોય તો નાની પણ બનાવી શકાય. પછી થોડુંક તેલ ગરમ કરવાનું અને બેટરમાં ટીકી ઉમેરીને આપણે એને તળી લેવાની છે. જેમ કે બટેકા વડા આપણે જેમ તળતા હોય એવી રીતે તળવાનું છે આને પણ. પણ મેં અહીંયા થોડુંક તેલ મૂક્યું હતું, તો પહેલાં ચમચીથી થોડુંક તેલ ઉપર ઉમેરતું જવાનું, જેથી ઉપરનું પણ પણ ચડતું જાય. અને પછી ઉપરનું પડ પણ ફેરવી લેવાનું અને બે બાજુ થોડું થોડું ગોલ્ડન કલરનું થઈ જાય ને ત્યાં સુધી એને તળી લેવાનું. તો તળાઈ ગયા છે, તો આપણે નિતારીને લઈ લઈએ. હવે આમાં આપણે ચૂરો પણ કરી લઈએ. તો ચૂરો આપણે જેમ નોર્મલી આવી રીતે હાથમાં બોળીને જે બેટર આવે એવી રીતે રેન્ડમલી ગમે તેમ મૂકતું રહેવાનું, જેથી ચૂરો બની જશે. તો ચૂરોને પણ આપણે તળી લેવાનો છે. તો એ પણ ગોલ્ડન કલરનો થઈ ગયું છે, એને નિતારીને લઈ લઈએ. અહીંયા મેં ફ્લેમ મીડિયમ ટુ સ્લો જ રાખી છે. સાથે આપણે થોડીક લસણ પણ તળી લેવાનું છે. અહીંયા તો આઠથી દસ મેં લસણની કળી ઉમેરી દીધી છે અને એને પણ આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર તળી લેવાનું છે. તળવાથી એની ચટણીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો મેં તળ્યું છે, તમારે ન તળવું હોય તો સ્કીપ કરી દેવાનું. સાથે થોડાક સિંગદાણા તળી લઈએ. તો વન ફોર્થ કપ જેટલા મેં સિંગદાણા લીધા છે. સિંગદાણા પણ ન તળવા હોય તો પણ એ પણ સ્કીપ કરી શકાય છે.
હવે ચટણી બનાવવા આપણે જે લસણ તળીને રાખ્યું એ, સિંગદાણા ઉમેરી દેવાના, થોડોક ચૂરો ઉમેરી દેવાનો છે, મીઠું ઉમેરી દેવાનું છે અને એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરવાનું છે. અને આ બધી વસ્તુને પીસી લેવાનું. ખાસ ધ્યાન રાખજો, અહીંયા સૂકું જ પીસવાનું છે. તો તમે જોઈ શકો છો, મેં એને પીસીને તૈયાર કરી લીધું છે. તો એને આપણે વાટકીમાં કાઢી લઈએ. તો પહેલાં હવે એસેમ્બલ કરવા માટે ભાખરી ઉપર આવી રીતે લીલી ચટણી લગાવી દેવાની. તમારે જોતી હોય ને એ પ્રમાણે લીલી ચટણી લગાવી દેવાની. તો બે બાજુ મેં લીલી ચટણી લગાવી દીધી છે. પછી આવી રીતે વડું ઉમેરી દેવાનું છે. વડું ઉમેરી દીધા પછી આપણે ઉપરથી સૂકી ચટણી ઉમેરી દેવાની છે. સૂકી ચટણી થોડીક તીખી હશે એટલે એ પ્રમાણે ઉમેરજો. અને પછી ભાખરીને આપણે જે ચટણીવાળો ભાગ હોય એ અંદર મૂકી દેવાનો છે. થોડુંક દબાવી દેવાનું જેથી વડું અંદર ચોંટી જાય. પછી ઉપરથી પાછી થોડીક ગાર્નિશિંગ કરી દેવાનું. ગાર્નિશિંગ હવે તમારી રીતે તમે કરી શકો છો. અહીંયા ઉપરથી લીલી ચટણી ઉમેરવી હોય તો ઉમેરાય, નહીં તો સ્કીપ કરી દેવાની. ઉપરથી ચોરો ઉમેરવો હોય, સૂકો આ ચટણી ઉમેરવી હોય કે ના ઉમેરવી હોય એ તમે તમારી રીતે ચેન્જ કરી શકો છો. તો તૈયાર છે મસ્ત મજાના બહાર કરતાં પણ ટેસ્ટી અને હેલ્ધી ભાખરી વડાપાંવ. તમે એક વખત ચોક્કસ ત્યાં રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી તો વિડીયોને લાઇક શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે તમે રેસીપી ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. તો તમે એન્જોય કરો આ ભાખરી વડાપાંવ. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.